નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલી PAB ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટનામાં બે કિલોમીટર દૂરથી કાળા ધુમાડાના ગોટે ગોટા જોઈ શકાતા હતા. ઘટનાના પગલે આસપાસની કંપનીઓ ખાલી કરાવવામાં આવી રહી હોવાનું સ્થાનિક સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. આગની ઘટના અંગે જાણ થતાં જ ફાયરના લશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી. વડોદરા શહેર નજીક નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં PAB ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની આવેલી છે. આ કંપની કેમિકલ ઇન્ટરમીડિયેટ અને ફાઇન કેમિકલ જોડે સંકળાયેલું કાર્ય કરે છે. આજે કંપનીમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી. જોત જોતામાં આગ ફેલાઈ હતી. ભીષણ સ્વરૂપ આગે ધારણ કર્યું હોવાનું સ્થાનિક સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. આગની ઘટનાના પગલે ફાયર બ્રિગેડના લશ્કરો દોડી આવ્યા હતા. હાલ ફાયર જવાનોએ બાજી સંભાળી હતી. આગની ગંભીરતાને ધ્યાનમાં રાખીને નજીકની કંપનીઓને હાલ ખાલી કરાવવામાં આવી રહી છે. આગ લાગવાના પગલે વિસ્તારમાં કાળા ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા અને અંદાજિત બે કિલોમીટર દૂરથી જોઈ શકાય તેમ છે. આ ઘટનાના પગલે ઔદ્યોગિક વસાહત ફાયર ટેન્ડરના સાયરનોથી ગુંજી ઉઠ્યું હતું. ફાયરના જવાનોએ આગને પ્રસરતા અટકાવવાની સાથે તેના પર કાબૂ મેળવવા માટે ચોતરફથી પાણીનો મારો ચલાવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
સવારમાં અમારે કંપની, હું સોડિયમ મેટલમાં છું, એટલે કલ્પસૂત્ર કેમિકલમાં, અને એ કલ્પસૂત્ર કેમિકલ અમે બહાર દસ વાગ્યાની આસપાસ હતા અને એક ધુમાડાની ખબર પડી એટલે અને ટેલિફોનિક પણ ખબર પડી કે ભાઈ કોઈક જગ્યાએ આગ લાગી છે. પછી એકચ્યુઅલ ખબર પડી કે પીએબીમાં આગ લાગી છે. તો પીએબીમાં અમે અમારી ટીમ સાથે કાર્યરત થઈ ગયા. એ સાથે સાથે દીપક નાઇટ્રાઇટ, ફાર્મસન, આ પાનોલી ઇન્ડ પાનોલી ઇન્ટરમીડિયેટ, આ બધી ઇન્ડસ્ટ્રીના સેફ્ટી ઓફિસર વિથ ફાયરમેન સાથે આ લોકોએ બધી એટલી જહેમતથી આ અત્યારની સ્થિતિમાં અત્યારે પોણા બાર બારની વચ્ચે લગભગ લગભગ એંસી ટકાની આસપાસ આગને કાબૂમાં લેવામાં આવી એવું લાગી રહ્યું છે. હવે આગળ તો હજુ આગ તો ચાલુ જ છે, પણ જે પહેલાં એ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું એ અત્યારે હાલની સ્થિતિમાં ઘણું બધું કંટ્રોલમાં છે.